તો આપણે થોડા બોરા ખાઈ લઈએ, એટલે નકરા તુવેરમાં જ કવા નહીં આવતા, આની અંદર કવા આવી જાય બોરામાં. તો હેલો દોસ્તો, સ્વાગત છે નવા વ્લોગમાં. આજનો વ્લોગ સ્કૂલથી ચાલુ થાય, બરાબર? તો જોઈ લો, ચારો કંઈક આ રીતનું છે, બરાબર? હવે દવા કમ્પ્લીટ છાંટી દીધી હતી જીરામાં, અને આપણે હવે જવાનું હોય ખાતરની ઠેલી લેવા. ખાતરની ઠેલી લાવવી પડશે અને પછી ચોથું પાણી ચાલુ કરી નાખીએ આપણે જીરામાં, બરાબર? તો ચેનલમાં નવો હોય તો બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાલી રસ્તો ખરાબ છે. ખાતર લેવા નીકળી ગયા છે હવે, બરાબર? ખાતર લઈને મળીએ. આટલા સુધી થોડો અમુક બનાવી દીધો છે સારો કમ્પ્લીટ, અને અમુક બાકી. ખેડૂત મિત્રો, હું આપનો Becharsinh Rajput. તો જીરામાં તમારે સુકારો કે કોઈ રોગ કે કોઈ ગમે તે વસ્તુની દવા છાંટવી આપણે જીરા માટે, તો તમે આપણે યુટ્યુબમાં વિડીયો લઈને આવ્યા છીએ એક, તમે જોઈ શકો છો. અને વીડિયો તમને બાયોમાં મળી જશે, આપણી ચેનલની લિંક એ બાયોમાં મળી જશે. તો તમે ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લેજો બેચરસિંહ. હેલો દોસ્તો, તુવેરની મુલાકાતે આવી ગયા અહીં, બરાબર? મારા બાપાને બે જણા એ કે હમણાં અહીં જવાતું નહીં, કોઈ હેડો તને આંટો મારી આવીએ, તુવેરું કંઈક તમને દેખાડી દઈએ. આ રીતના હે. હવે આ રહી ત્રણ વીઘાની છે, ઓલી અગિયાર વીઘાની છે, અને હવે એક આગળ બીજું આઠ વીઘાનું ખેતર છે, એમાં તો હવે તૈયારી છે. એટલે મતલબ ઉત્તરાયણ પછી વઢાઈ નાખશું. આજે અગિયાર તારીખ થઈ છે, બરાબર? જોઈ શકો છો કંઈક આ રીતના તુવેરું છે. દવા કમ્પ્લીટ છાંટી છે, પણ તો કવા તો પડી ગયા. જો વગર પાણી પાયેલી છે. ભગત આટા મારે છે અમારા બાપા, એ કે હમણાં જવાતું નહીં. હું કોઈ યાર તાર જઈ આવીએ. શું કે જીરામાં પડી ગયા છે, જીરું નેદાયું હતું પણ હરખું નેદ્યું નહીં દાળિયા. તો પછી મોટું મોટું હતું એ નેદાઈ નાખ્યું. કીધું તું એમને કમ્પ્લીટ નેદો, પણ ગમે એમ કહો તો એ તો એ એમની પ્રમાણે જ નેદે.
પછી પાણી પાઈ નાખ્યું ત્રીજું, અને પછી પાછું થોડું થોડું જે અમુક ખડ હતું એ શું એ એ ને દે આખો દી એમને. સવારે એને તો જાય, અગિયાર વાગે ઘરે આવે, હરવે હરવે ચા પાણી એવું બધું લઈને જાય. એટલે ખેતર નજીક જ ખેતર એટલે વાંધો નહીં, બરાબર. અહીંયા નેતા હોય, ઘરે ખાઈને સુઈ જાય, સુઈને પછી અઢી ત્રણ વાગે એટલે ચા પીને પાછા જાય, એટલે હા સુધી ને દે પાંચ સાડા પાંચ વાગ્યા સુધી એમને ટાઈમે જાય અને બધી વાત બરાબર. એકદમ ચોખ્ખું ક્લીન કરી નાખ્યું એ જીરું. હવે આને સ્પેશિયલી કે જોવા આવું જવું છે, આંટો વાંટો મારીએ. હું કોઈ હેડો તાર લઈ જઈએ તો અહીંયા કણ હરિયો હતો એ ઉપડી ગયો છે, એટલે હવે આટલા સુધી હરિયા લગાવેલા હતા, તમે જોયેલું હશે. જો કે ભૂંડ તો આવતા નહીં, બરાબર. હજુ તો લીલી બહુ છે, જુઓ સિંહ ગુડ લીલી છે ને, અમુક અમુક હુકાણી છે, બાકી બીજી બધી તો લીલી છે. એ શું છે, કેમેરા સામે આપણે બહુ લેતા નહીં એમને, અને એ પોતે ઓકવર્ડ ફીલ કરે, કેમ કે ઉંમર એમની છે પાસઠની આજુબાજુ, બરાબર. એટલે એમને પહેલાં આવું કંઈ ઓલું છે નહીં, અને આપણે એવું નહોતું કંઈ. પણ શું છે, જાણે રેગ્યુલર વીડિયો આપણે બનાવતા ત્યારથી રેગ્યુલર ચાલુ રાખ્યું હોત તો એમને હેબિટ બની ગઈ હોય કે આ વીડિયો બનાવે છે. પણ હવે અચાનક સડનલી એમને કેમેરા સામે લઈએ એટલે એવું થોડું ઓકવર્ડ લાગે, બરાબર. ધીરે ધીરે સેટ થઈ જાય, મેમરી બનાવી નાખશું આપણે. એટલે કંઈક આ રીતના તુવેરું છે, જોઈ શકશો. હવે મળીએ ચલો પછી. તો આપણે થોડા બોરા ખાઈ લઈએ અને બાબા આંટો મારે રહ્યા. બોરા આગળની બોડીયા સારા છે, પણ અમુક શું છે ઘણા દીથી આની અંદર લટકેલા હોય ને, એટલે નકરા તુવેરમાં જ કવા નહીં આવતા, આની અંદર કવા આવી જાય, બોરામાં કીડા પડી જાય. અમુક અમુક સારા હોય, અમુક અમુક ખરાબ હોય, બરાબર. સારા હોય ખાઈએ આપણે થોડી વાર, પછી નીકળીએ ઘર બાજુ, બરાબર. તુવેરમાં હજુ જો કવા પડી ગયા એમ મારા બેટા, બહુ દવા કમસે સંતાઈ છે તો હોય.
જોઈ શકો છો. હવે ઓલી કમ્પ્લીટ સેટિંગ થઈ જાય, વાઢી જાય, નીકળી જાય, પછી આનો વારો છે. આની અંદર તો હજુ લીલી છે, બરાબર? એટલે અઠવાડિયું દસ દિવસ દસ દિવસ તો નીકળી જાય કદાચ આમાં, પછી આવી જાય. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને બન્યા રહેજો, બરાબર? હેલો ખેડૂત મિત્રો, ફરીથી એકવાર સ્વાગત છે. શું તમારી પાસે હલર છે, કોઈ બી કંપનીનું હોય, બરાબર? તો તુવેરની સિઝન ચાલુ થઈ ગઈ છે આપણે, બરાબર? તો તુવેરનું સેટિંગ તમે કર્યું ના હોય કે હલરમાં તમારે કંઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો હોય તુવેરું કાઢવા માટે, બરાબર? તો આપણે યુટ્યુબમાં એક વિડીયો બનાવેલો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને એનું લિંક મળી જશે. અને આપણે થ્રેસરને લગતા બધા વિડીયો આપણે યુટ્યુબમાં અપલોડ કરીએ છીએ. કંઈ બી તમારે પ્રોબ્લેમ હોય તો તમે આપણે યુટ્યુબની મુલાકાત લઈ શકો છો અને એ વિડીયો અવશ્ય જોજો કે આપણે થ્રેસરનું સેટિંગ કઈ રીતના કર્યું છે અને સ્ટેપ ટુ સ્ટેપ શું એમને ફોલો કરવું પડે. તો એના માટે આપણે યુટ્યુબનો વિડીયો કમ્પ્લીટ બનાવ્યો હોય થ્રેસર માટે. આપણી પાસે ગણેશનું થ્રેસર છે, તો તમારી પાસે કોઈ બી થ્રેસર હોય, તમારે કંઈ બી પ્રશ્ન હોય તો આપણે યુટ્યુબમાં કોમેન્ટ તમે કરી શકો છો, એનો અવશ્ય તમને સો સો પર્સન્ટ રિપ્લાય આપવામાં આવશે. આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી Becharsinh Rajput Vlogs. તો હવે દુકાનને વટાવી લઈએ અને નીકળીએ ઘર બાજુ, બરાબર? ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, અને ઓનલાઈનને લગતા કંઈ પણ કામ હોય તમારે તો કોન્ટેક કરી દેજો આપણો. કોઈ પાન કાર્ડ કઢાવવું હોય, કોઈ આયુષ્માન કાર્ડ કઢાવવું હોય, ગમે તે વસ્તુ, બરાબર? નીકળીએ ચલો હવે ઘર બાજુ.